સુરેન્દ્રનગર જિલ્લામાં ક્વાર્ટર બન્યા છે ખંડેર. ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે ક્વાર્ટર ખંડેર હાલતમાં થઈ ગયા છે. ક્વાર્ટરની હાલત દયનીય બનતી જઈ રહી છે. આપને જણાવી દઈએ કે સરકારના કરોડો રૂપિયા દૂરદાણી થઈ ગયા છે. અહીં ત્રીસ વર્ષ પહેલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ માટે આ ક્વાર્ટર જે છે તે બનાવવામાં આવ્યા હતા. ત્રીસ વર્ષ જેટલો સમય વીતી જવા છતાંય નથી ફાળવવામાં આવ્યા ક્વાર્ટર. ક્વાર્ટર બનાવવાનો શું હતો હેતુ? કેમ ત્રીસ વર્ષ સુધી નથી ફાળવવામાં આવ્યા હજુ સુધી આ ક્વાર્ટર? માર્ગ મકાનના પંચાયત પેટા વિભાગ દ્વારા બનાવવામાં આવ્યા હતા ક્વાર્ટર. ક્વાર્ટરની અંદર આજુબાજુમાં ગંદકીના ગંજ જામ્યા છે. ગંદકીનું સામ્રાજ્ય હાલ જોવા મળી રહ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા દિનેશ આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, સુરેન્દ્રનગર જિલ્લામાં ક્વાર્ટરની પરિસ્થિતિ જે દિન બ દિન દયનીય બનતી જઈ રહી છે, આ ક્વાર્ટર ત્રીસ વર્ષ થયા હજુ સુધી નથી ફાળવવામાં આવ્યા, શું કહેશો?
જી બહાર, આજથી આશરે ત્રીસ વર્ષ પહેલા આજે પીએચસી કેન્દ્ર કંકાવટીના હેડક્વાર્ટર બનાવવામાં આવેલ છે, પણ આજ દિન સુધી આરોગ્ય વિભાગ દ્વારા એની કોઈ સાર સંભાળ લેવામાં આવેલ નથી. આ ક્વાર્ટરમાં એટલી હદે ગંદકી જોવા મળી રહી છે. હું આપને બતાવવાનો પ્રયત્ન કરીશ કે તમે જોઈ શકો છો કે આ ગંદકીથી ખદબદી રહ્યા છે અને બિલકુલ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે આ ક્વાર્ટર. અનેકવાર લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવેલ નથી. આજુબાજુના રહીશો ગંદકીના લીધે ત્રાહિમામ પોકારી ગયા છે. જાગૃત નાગરિકો, પંચાયત દ્વારા, રહીશો દ્વારા પંચાયત પેટા વિભાગના અધિકારીઓને લેખિત મૌખિક
ક્વાર્ટરની આસપાસ ગંદકીના ગંજ જામી ગયા છે. અહીં રખડતા ઢોરોનો જમાવડો પણ થઈ ગયો છે. સાથે સાથે આ આ ખંડેર જે ક્વાર્ટર થઈ ગયા છે તેના કારણે સ્થાનિક લોકો પણ પરેશાન થઈ ગયા છે, કારણ કે અહીં ખૂબ જ ગંદકી જામી ગઈ છે. સાથે સાથે રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત પણ ફેલાઈ રહી છે. તો અહીંયા ક્વાર્ટર ખંડેર હાલતમાં છે, સરકારના કરોડો રૂપિયા દૂરધાણી થયા છે તેવું હાલ તો લાગી રહ્યું છે. ત્રીસ વર્ષ પહેલા આરોગ્ય વિભાગના કર્મચારીઓ માટે આ ક્વાર્ટર બનાવવામાં આવ્યા છે, ત્યારે આ ત્રીસ વર્ષ જેટલો સમય તો વીતી ગયો છતાં હજુ સુધી આ ક્વાર્ટર ફાળવવામાં નથી આવ્યા. ત્યારે સવાલ તો હાલ ઘણા બધા ઉઠી રહ્યા છે. ક્વાર્ટર બનાવવાનો શું હેતુ હતો? કેમ ત્રીસ વર્ષ સુધી આ ક્વાર્ટર જે છે તે ફાળવવામાં નથી આવ્યા? તેવા અનેક સવાલ હાલ તો ઉઠી રહ્યા છે. માર્ગ મકાનના પંચાયત પેટા વિભાગ દ્વારા ક્વાર્ટર બનાવવામાં આવ્યા હતા.
ક્વાર્ટરની અંદર આજુબાજુમાં ઠેર ઠેર ગંદકી જ ગંદકી, ગંદકીના સામ્રાજ્યના આપ દ્રશ્યોમાં ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. આ ગંદકીને કારણે સ્થાનિકો પણ હાલ તો હેરાન પરેશાન થઈ ગયા છે. તો આ સાથે ફરી એકવાર અમારા સંવાદદાતા દિનેશ આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, ત્યાં હાજર સ્થાનિકોનું શું કહેવું છે? કારણ કે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સતાવ રહી છે, કારણ કે ખૂબ જ ગંદકીના ગંજ જામી ગયા છે ત્યાં.
જી ધારા, અહીંયા જે આજુબાજુના રહીશો છે આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. જી, અહીંયા જે ત્રીસ વર્ષથી જે આ પીએચસી કેન્દ્રના જે ક્વાર્ટર બનાવવામાં આવેલ છે, આજ દિન સુધી એનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ કરવામાં આવેલ નથી. જાગૃત નાગરિકો, અરજદારો દ્વારા અવારનવાર એની લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં આવતી નથી. શું કહેશો?
આમ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ તંત્ર દ્વારા કંઈ કામગીરી કરવામાં આવેલી નથી. પંચાયત દ્વારા એ લખિત આપેલું ત્યારે હું પૂર્વ સરપંચ હતો ત્યારે, અને તે પછી વારંવાર રૂબરૂ રજૂઆત કરવા છતાં કોઈ આ વાતનો નિવાડો આવતો નથી અને ગંદકી બહુ ખૂબ જ છે.
જી, હવે આપણી સાથે જે બીજા રહીશો જોડાયેલા છે એમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો ગંદકી બાબતે?
આ ગંદકી બહુ થાય છે, માણસો રહીને એક તો, અને અહીંયા કચરો બહુ પડ્યો હોય છે, એટલે આનું વહેલા નિરાકરણ કરો.
જી, તમામ જે રહીશો છે એમનું ફક્ત ને ફક્ત એક જ કહેવું છે કે ભાઈ આ જે સત્વરે ગંદકીનો નિકાલ થાય અને જે તે વિભાગ, આરોગ્ય વિભાગ દ્વારા કે પંચાયત પેટા વિભાગ દ્વારા આનો આનું સફાઈ કરવામાં આવે અને આજુબાજુના રહીશોને પડતી આ જે હાલાકી છે તેને દૂર કરવામાં આવે. જી બહાર.
જી દિનેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. હાલ તો સુરેન્દ્રનગર જિલ્લામાં ક્વાર્ટરની હાલત ખંડેર બની ગઈ છે. ધ્રાંગધ્રા તાલુકાના કંકાવટી ગામે આ ખંડેર હાલતમાં ક્વાર્ટર પડ્યા છે. સરકારના કરોડ રૂપિયા દૂરધાણી થયા છે, ત્યારે હવે આ જે ક્વાર્ટર જે છે તે તેની ફાળવણી કરવામાં આવશે કે કેમ, અહીંના કચરો જે છે તેની સાફ સફાઈ કરવામાં આવશે કે કેમ, તે તો આવનારો સમય જ બતાવશે.